લાયન્સ કલબ જુનાગઢ ગિરનાર દ્વારા આજરોજ સર્વોદય બ્લડ બેંક અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે અમારા ક્લબના પૂર્વ પ્રમુખ શ્રી સંજયભાઈ સુબાના માતુશ્રી સ્વર્ગસ્થ જસવંતીબેન સુબાના સ્મરણાર્થે અને થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. આ શિબિરની અંદર આજે મોટા ભાગના યુવાન વયના લોકોએ રક્તદાન કરેલું છે અને ખાસ આ શિબિરની ખાસિયત એ હતી કે પચીસથી વધારે નવા રક્તદાતાઓએ પ્રથમ વખત આજે બ્લડ ડોનેટ કર્યું છે અને એ લોકોએ પણ નિયમિત આગળ જઈને રક્તદાન કરવાનો સંકલ્પ કર્યો છે, જે આ શિબિરની મુખ્ય ખાસિયત હતી. અને યુવાનોએ આ કેમ્પમાં ખૂબ જ સારો સહકાર આપી અને કેમ્પને સફળ બનાવ્યો છે. અમે સર્વેનો આભાર માનીએ.
હું સંજય સુબા, past president, Lions Club Junagadh Girnar. આજરોજ અમે લાયન્સ કલબ જુનાગઢ ગિરનાર સાથે સાથે સર્વોદય બ્લડ બેંક અને રેડ ક્રોસ સોસાયટીના ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. મારે આપ સર્વને એ માહિતી આપવાની છે કે આપ દર ત્રણ મહિને બ્લડ ડોનેટ કરી શકો છો. આ બ્લડ ડોનેટની આપને કોઈ આડઅસર થતી નથી અને માનવ શરીરની અંદર પાંચથી છ લીટર બ્લડ રેગ્યુલર હોય છે, જેમાંથી ફક્ત ત્રણસો એમએલ જ આપણે બ્લડ ડોનેટ કરવાનું હોય છે. ઘણા શતકવીરો, એટલે કે પોતાના લાઈફમાં સો કરતાં વધારે વખત પણ બ્લડ ડોનેટ કરેલું હોય છે અને એને આજ સુધી કોઈ અસર થયેલી નથી. બ્લડ એક એવી વસ્તુ છે કે જે માનવ શરીર સિવાય બીજે કંઈ બની નથી શકતું અને જરૂરિયાત સમયે એ એની જે જરૂર છે એ તમે કોકની લાઈફ બચાવી શકો છો. તો આજરોજ મારે તમને એ જ કહેવાનું છે કે આપ પણ હવેથી બ્લડ ડોનેટ ચાલુ કરી દો. અને આજના અમારા બ્લડ ડોનેશન કેમ્પની અંદર ઘણા બધા એવા લોકો છે કે જેણે ફર્સ્ટ ટાઈમ બ્લડ ડોનેટ કરી અને પોતાની એક બ્લડ ડોનેશનની સિસ્ટમ આગળ વધારેલી છે. તો આપ સર્વ પણ ભવિષ્યમાં જોડાઓ. મારા માતુશ્રીનું વીસ દિવસ પહેલાં અવસાન થયેલ છે, એની પુણ્યતિથિ, એના સ્મરણ અર્થે અમે આજરોજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. અને જ્યારે મારા માતુશ્રીનું અવસાન થયેલું હતું ત્યારે અમે એનું ચક્ષુદાન પણ કરેલ છે. અમારી તમને એ પણ વિનંતી છે કે આ બ્લડ ડોનેશન અને મૃત્યુ બાદ ચક્ષુદાનની પ્રવૃત્તિને આગળ વધારો, કેમ કે એ એક કરતાં વધારેને જીવનદાન આપે છે અને એક કરતાં વધારેને આ દુનિયા જોવાનો અધિકાર આપે છે. જય શ્રી કૃષ્ણ.
મારું નામ આનંદ દીપક કુમાર ઠાકર છે. મને આજે અહીંયા સુવર્ણ તક મળી છે બ્લડ ડોનેશન કરવાનું, લાયન્સ ક્લબ દ્વારા જે આયોજિત કરવામાં આવેલું હતું, જે ગમે તત્પર હોય છે સંસ્થા સેવા માટે, તો મને અહીંયા બ્લડ ડોનેટ કરવાનો મોકો મળ્યો એ બદલ હું એમનો આભારી છું. પહેલાં મને એવું હતું કે બ્લડ ડોનેશનનો કંઈક સાઈડ ઇફેક્ટ કે મે બી હોઈ શકે, પણ એવું કાંઈ છે જ નહીં. નોર્મલ રીતના આપણે બ્લડ ડોનેટ કરીએ છીએ, કાંઈ એમાં સાઈડ ઇફેક્ટ આવતી નથી. તો પછી આપણે જેમ બને એમ બધા એમાં જોડાઈએ અને બ્લડ ડોનેટ કરીએ અને લાયન્સ ક્લબનો હું આભારી છું. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ રવિભાઈ ધારક છે. હું જુનાગઢનો રહેવાસી છું. આજરોજ લાયન્સ કલબ જુનાગઢ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ હોય સંજયભાઈ સુબાના માતુશ્રીના સ્મરણાર્થે. લાયન્સ ક્લબને આપણે બધા જાણીએ છીએ, ઘણી સારી સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું છે અને અવારનવાર એમના બ્લડ ડોનેશન કેમ્પ થતા રહે છે. મેં આજે વ્યક્તિગત ત્રીજી વાર બ્લડ ડોનેટ કરેલું છે અને હું દરેક લોકોને એક નમ્ર અપીલ કરવા માગું છું કે બ્લડ એવી વસ્તુ છે કે જે માનવ શરીરમાં ઉત્પન્ન થાય છે. આ કોઈ ફેક્ટરીમાં કે ક્યાંય કોઈ બહાર આનું બનાવટ નથી થતી. તો આપણે એક માનવ તરીકે કોઈ અન્ય માનવીને, અન્ય સજીવને આપણે જો કોઈ મદદરૂપ થઈ શકીએ તો એક પ્રેરણારૂપ દાખલો આપી અને અવારનવાર નેક્સ્ટ ટાઈમ જ્યારે જ્યારે પણ તમને યોગ્ય લાગે ત્યારે બ્લડ ડોનેશન કરવું જોઈએ.